સુરતમાંથી પકડાયું હાઇ પ્રૉફાઇલ સેક્સ રેકેટ, મુંબઇથી ચાર મૉડલો લાવીને કરાવતો હતો દેહવેપાર, આ રીતે થયો પર્દાફાશ. સુરતમાં વધુ એક મોટી ગુનાખોરીની ઘટનાનો પર્દાફાશ થયો છે. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ અચાનક દરોડાની કાર્યવાહી કરી હતી, જેમાં એક મોટા અને હાઇ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ થયો. શહેરના વેસુ વિસ્તારમાં આવેલી પાર્ક સેલિબ્રેશનમાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે ગ્રાહક બનીને દરોડા પાડ્યા, જેમાં ચાર રૂપલલનાઓને પકડી પાડવામાં આવી હતી. અહીં સેક્સ રેકેટમાં મુંબઈથી ચાર મોડલો લાવીને દેહ વેપારનો ધંધો કરાવતો હતો. આ મામલામાં પોલીસ દલાલ જાવેદ અને યુવરાજને વોન્ટેડ જાહેર કરી શોધખોળ હાથ ધરી.